બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઇવે 27 ઉપર અકસ્માતની ઘટના ડ્રાઈવરનો આબાદ બચાવ સદનસીબે જાનહાનિ ટળી. પ્રાપ્ત વિગતો અનુસાર થરા રાધનપુર નેશનલ હાઇવે પર કાંકરેજ તાલુકાના ઉણ ગામ પાસે રોડ પર રખડતા ઢોરોને કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. થરાથી રાધનપુર તરફ જતા ડમ્પરને નડ્યો અકસ્માત. પાલનપુરથી રાધનપુર જતું ટેન્કર ગાય બચાવવા પાછળ ધસ્યું. નેશનલ હાઇવે પર મસ મોટા ખાડા પડવાથી ડમ્પર રોડની વચ્ચેના ડીવાઈડર સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નહોતી પરંતુ બંને વાહનોને નુકસાન થયું હતું. જોકે નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીને કારણે નાના મોટા વાહન ચાલકો ખાડાઓ પડી જવાથી તેમજ રખડતા ઢોરોને કારણે અકસ્માતનો ભોગ બને છે. વાહન ચાલકો ટેક્સ ભરીને પણ અકસ્માતનો ભોગ બને છે ત્યારે જવાબદાર કોણ? તંત્રના અધિકારીઓ દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવે છે અને ઘોળીને પી ગયા છે કે પછી તંત્રની સાંઠગાંઠ જવાબદાર છે એ સમજાતું નથી. ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટીનું નઘરોળ તંત્ર ઊંઘમાંથી જાગીને રોડ ઉપર પડેલા ખાડાઓ પૂરવા માટે કાળજી રાખે એ જરૂરી છે. અન્યથા કોઈ રાજકીય પક્ષો કે પછી ખુદ પોતે વાહન ચાલકો રસ્તા પર ઉતરીને વિરોધ કરવા માટે મજબૂર બન્યા તો હાઈવે ઓથોરિટીને ભોગવવાનો વારો આવશે. ત્યારે હવે સુધરી જઈને હાઈવે ઉપર રખડતા ઢોરો અને રોડ ઉપર પડેલ ખાડા પૂરવામાં જ મજા છે, અન્યથા પસ્તાવાનો વખત આવે તો નવાઈ નહીં. ડીપી જૈન કંપની દ્વારા ભલગામ ટોલ પ્લાઝા ઉપર રૂપિયા વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ રોડ ઉપર પડેલા મોટા ખાડાઓ, રોડ ઉપર રખડતા મોટા સાંઢ જેવા આખલાઓથી વાહન ચાલકોને પડતી સમસ્યા જેવા અન્ય બાબતની કામગીરી નથી દેખાતી, દેખાય છે તો ટોલ ટેક્સમાં વસૂલી. ઇન્દ્રસિંહ વાઘેલા.